ઘરમાં દેડકા પે આવી ગયા એ.
ચહી.
અરે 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 અરે, પકડે પકડે પકડે
આ રહ્યું ને.
એ તમે.
પકડે.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા પણ કામની શરૂઆત થઈ ગઈ છે આજે. તો ચલો ફટાફટ ચા મૂકી દઈએ. તો ગાઈઝ, અમે તો ચા પી લીધી, અંશુ તો હજુ ઉઠતા નથી. પિન્સુભાઈએ પણ બ્રશ કરીને ચા પી લીધી. તો ગાઈઝ, Lalit પણ ચા પીને અમારા કુટુંબમાં એક દાદીમાનું અવસાન થઈ ગયું હતું, તો તેમની સ્મશાન યાત્રામાં ગયા છે અને ખબર નહીં ક્યારે આવશે, કેમ કે વહેલું મોડું થાય તો એ પણ જતા રહ્યા છે. અને હવે આપણે ઘરના કામ બધા કરી નાખશું. અને આ તો ઉઠતા જ નથી, હવે ઉઠ્યા છે. હેડો હવે ચા પી લો, હેડો ઉઠો ફટાફટ, બ્રશ બ્રશ કરો બેટા, હેડો. અને વાતાવરણ બદલાઈ ગયું છે ને હવે તો ઠંડીનો માહોલ થઈ ગયો છે, કેમ કે કાલનો વરસાદ એટલો બધો પડે. પ્રિન્સ કુમાર, તમને ઠંડી લાગે ને? ઉઠ્યા એટલે કે મને સ્વેટર કાઢી આપ નહીં, એટલે આને અમારે ઠંડી એ ખૂબ લાગે. તો બસ, તો હવે ઘરના કામ કરી દઈશું. તો ગાઈસ, જો પથારી લેવાઈ ગઈ છે આપણી અને હવે વાળી દઈશું આપણે કચરા. પેલા ઝાડુ મારી દઈએ આપણે ને પછી કરી દઈએ પોતા. તો ગાઈઝ, ઘરનું બધું કામ પતાવીને અમારે જવાનું હતું એક સામાજિક પ્રસંગમાં, તો અમે નીકળી ગયા. તો રસ્તામાં ખૂબ જ વરસાદ હતો, તો લલિતે કીધું કે ગાડીમાં ગેસ પુરાવવો પડશે, તો અમે ગેસ પુરાવા ઊભા રહ્યા અને ત્યાંથી અમે નીકળ્યા જ્યાં જવાનું હતું અમારે મજાદર ગામ, લલિતની મામાની દીકરીને ત્યાં. તો મિત્રો, પહોંચી ગયા અમે મજાદર ગામમાં અને મજાદર ગામનો આ રસ્તો છે. તો ગાઈઝ, બધા સંબંધીને મળીને ઘણી બધી વાતો કરી અને નીકળી ગયા અમે પાલનપુર તરફ, એટલે કે અમારા ઘર તરફ. તો મિત્રો, ઘરે જતા હતા પણ રસ્તામાં ડીમાર્ટ આવ્યું, તો અમે ડીમાર્ટમાં ગયા, થોડી વસ્તુ પણ લેવી હતી. તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા અમે ડીમાર્ટમાં અને ડીમાર્ટમાં ખૂબ જ ટ્રાફિક હતું, આટલો વરસાદ હતો તો પણ. તો મારા પિન્સુભાઈએ ટ્રોલી લઈ લીધી છે અને હું બધી વસ્તુ જોવા માંડી છું કે જે મારે જરૂરી હશે હું વસ્તુ લઈશ, કેમ કે વધારાનું કંઈ એક્સ્ટ્રા લેવાનું નહોતું. ચા થઈ રહી હતી તો પહેલી ચા લઈ લીધી. તો પછી પ્રિન્સ કહે કે મમ્મી બિસ્કિટ લેવા છે, તો લઈ લીધા અમે બિસ્કિટ. અને પછી લીધા સિંગદાણા, કેમ કે મગફળી પણ થઈ રહી હતી તો સિંગદાણા લઈ લીધા.
બસ કરિયાણામાં બહુ કંઈ ઝાઝું લેવાનું ન હતું, કેમ કે ઘણું બધું લઈ લીધું હતું અમે ગઈ વખતે ડીમાર્ટ આવ્યા હતા, એટલે જે જરૂરી ચીજો હતી એ જ અમે લીધી છે, બીજું કંઈ વધારાનું લીધું નથી. અને મારે ઉપવાસ હોવાથી મેં લીધો ફરાળી કેવડો. શું લેવું એ? કઈ એ કઈ કઈ હે બેટા? સ્નેકર લેવી હે? હમ તો ગાઈઝ, વસ્તુ લેતા લેતા મળી ગયા અમારા ગીતાબેન અને જીગરભાઈ. ગીતાબેન પણ સારા એવા એક્ટર છે અને જીગરભાઈનું મંડપનું બહુ સારું એવું કામ છે. તો એમની સાથે વાતો કરીને અમે નીકળી ગયા ડીમાર્ટની બહાર. તો પિન્સુ કહે કે મમ્મી, મારે પોપકોર્ન લેવા છે. તો બંને ભાઈ માટે પોપકોર્ન લઈને અમે નીકળી ગયા ઘરે. તો મિત્રો, લેટ થઈ ગયું હતું, આઠ વાગી ગયા હતા અને લલિતે કીધું પાર્સલ કરાવી દઈએ સબ્જી, તો સબ્જી લઈ લીધી અમે. તો ગાઈસ, સબ્જી લઈ લીધી છે અને રોટલી બનાવવાની બાકી છે. ઘેર જઈને રોટલી બનાવશું અને પછી જમવાનો મેળ પડશે. આ તો બહુ લેટ થઈ ગયું છે. છોકરાઓને તમારે નાસ્તો ચાલુ છે, પોપકોર્ન લીધા છે તે ચાલુ જ છે ખાવાનું એમનું. બસ હવે અમે જઈએ ઘેર. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા અમે ઘરે. તો ગાઈસ, પહોંચી ગયા છે ઘરે અને હું લોટ બાંધી દઉં છું. ફટાફટ લોટ બાંધીને હજુ રોટલી કરવી છે અને બધાને લાગી છે ભૂખ, એ ફટાફટ આપણે લોટ બાંધી દઈએ. તો ગાઈસ, રોટલી બની ગઈ છે અને હવે આપી દઈશું આપણે લલિતને અને અંશુને, પિંશુને, ત્રણેયને જમવા.
ઘરમાં દેડકા પે આવી ગયા એ.
ચહી.
અરે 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 અરે, પકડો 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 પકડો.
એ તમે પગ મેલે એમાં. જાણે હાપ આવ્યો ને એમ કરે.
ક્યાં ગયો?
પેલી વાત જાઓ હવે.
નાઈ ગયેલા. આ તારા એટલો બધો જફા પડી ને હોય.
મેકઅપ બોક્સ પડે.
અરે અરે અરે, લે.
માં ફેંકજો માં તો મારા પર. એને એને દૂર નાખતો આ હે ને, આમ કરજો, આમ કરજો, આમ બતાવજો મને. હે, હવે એ પાછું જ આવશે યાર.
કુંડી મોગી.
તો કુંડી મું કરવા નાખ્યું હશે.
તું ગાડ દે, તું બહાર જઈ જા.
તો ગાઈઝ, ત્રણેય જણા જમવા બેસી ગયા છે. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.